ભાઈ, થોડીક વારમાં જોવાનું છે આપણે કંઈક નવું નવું. સાચી બાપા, હું નવું જોવાનું છે?
મગર મગર.
મગર. બધાને આપણો હંતાનો લાડકડો મગર ક્યાં આવ્યો છે?
એ આપણા બાગમાં આવ્યો હતો ને.
હા, અને પછી કંઈક છે એ. હાલો, આને કંઈક જરી કંઈક બેલ માર દે, એક બેલ માર દે. આવી ગઈ ને એટલે એને હક નહીં થાય, જોઈ લીધા. હાવ દૂધ પીતા પછી તો એને જઈને આગળ ઠેકડો મારી સીધે સીધી ધારી આમ. હે કેવો બિસાડી. વાહ ભાઈ વાહ, હાવ રમકડું છો. આજો અહીંયા આપણા પાસે આવી. તો હાલો, આપણે જો આવી ગયા હતા, જાગડી વાત કરી, ટાંકામાં નાખી મગર. તો નાની એવી બસલું છે, આમાં જોઈએ છે કે નહીં, શું છે. હા, આ રહી જો, દેખાય? હા, છે જબરી હો પણ. જય બોલે તરી ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો બ્લોગ પર પછીના વ્લોગમાં સ્વાગત છે તમારું. નટાણે વાત કરી ઘઉંની, તો ઘઉં ફૂલ પાકમાંથી આવી ગયા. અને બીજા નંબરમાં તમને વાત કરું તો અત્યારે તમે જોઈ શકો જેદું અમે ઘઉં ઘઉં કરતા હતા તો આજુબાજુ બધે ઘઉં હે મહિના નીકળવા. તો સમય છે એ કેમ જાય છે ખરેખર કંઈ ખબર નથી પડતી, કારણ કે ટાઈમ નહીં જતા કે વાર ન લાગે. હજી હમણાં ઘઉં આવતા હતા અને આપણે વિડીયો મૂક્યા હતા. મેં તમને કીધું હતું કે ભાઈ ઘઉં પાકશે ત્યારે આપણે વિડીયો મૂકશું, તો એવું ખરેખર સાબિત થવાનું હોય. એનું કારણ છે કારણ કે જોઈ શકો છો તમે, ઘઉં હાવ ખખડવા માંડ્યા જો. એટલે હમણાં ટૂંક સમયમાં લગભગ વધી વધીને 3થી 4 દિવસમાં છે પણ આપણે એ કાઢવાનું થાય. જોકે આજુબાજુ બધે એ નીકળી ગયા છે અને હવે બાકીના છે એ આખે આખા વાવેતરનું કામ છે એ સ્ટાર્ટ થઈ ગયું છે અને તડકાય ફૂલે ફૂલ પડ્યા પડવા માંડ્યા છે. તો એવું બધું છે ને. હાલો, શરૂઆત કરી આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ, તમને જાણવા મળશે કંઈક ને કંઈક ખેતી વેઠી નવું નવું. હાલો, ગાય દોવાનું ટાણું થાય છે ધીરે ધીરે. બાકી આ ઘઉં વાટવા હાલે છે કાથા પાછા, એ જોતા આવી. હાલો, તો હવે ધીરે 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 આ ગિરનારે ચોખ્ખો થતું જાય ને આજુબાજુ બધે ઘઉં નીકળી ગયા અને આપણે પણ હમણાં કાઢવા થાય ધીરે ધીરે થોડીક વારમાં જ, 2-3 દીમાં. ભાઈ, થોડીક વારમાં જ જોવાનું છે આપણે કંઈક નવું નવું. સાચી બાપા, હું નવું જોવાનું છે?
મગર મગર.
મગર. બધાને આપણો હંતાનો લાડકડો મગર ક્યાં આવ્યો છે?
એ આપણા બાગમાં આવ્યો હતો ને.
હા.
ફોલાઈને પકડીને કુંડીમાં નાખી દીધો.
મગરને?
આ મગર.
તો તમારે જોવા જ આવી જશે.
હા, જોઈ આવી જા.
કેવડીક છે?
મોટી 3 ફૂટની છે.
3 ફૂટની એમ ને? હા, કેમ પકડો?
આમ દોરડું લઈ ગાડીઓ નાખી ઢળીને કુંડા પાસે લઈ ગયા.
હા. ઠેક.
પછી માલિકે નાખી દીધો.
વાહ, તો એ પાણીમાં છે ને કા? હાલ આગળ જોવા જાય. તો હાલો ભાઈ, ગાયુંને ધોવાનું ટાણું થઈ ગયું છે અને વાગી ગયા છે 5, 5:30. માં ચા પી લીધો કે બાકી છે?
એમ તો હું પીને આવ્યો, પણ આ તો હું કહું પીવાઈ ગયો કે વાર છે, 5 થઈ ગયા ને એટલે કહું છું. તો હવે ગાયુંને દોવાઈ જાય, પછી કંઈક નવા જૂની કામ થાય.
અરે અહીં ડાવડું આવ્યું.
બધા ઊભા છે નવરા નવરા, કંઈ કામ છે નહીં અમારે, નીણું વઢાઈ ગઈ છે એવું છે.
એમ કઈ પઠાણ હેડી નથી.
હા, એમ તો હોજી છે, આમ કાયમ દોઈએ કામાં, ધીરે ધીરે આમ દોઈએ જ રાખીએ, દોઈએ જ રાખીએ.
એક હાથે રાખો ને.
હાલો તો ભાઈ હવે વાસળી છે એ આમથી આમ ફેરાફેર થઈ છે અને બગલો છે એ નાસ્તો કરવા આવ્યો છે ભાઈ પાસે, કારણ કે એ ખાવા માગે છે ઈતરડા ને એવું બધું.
એ પ્રાહો મેળ દે.
ધીરે ધીરે લગભગ વીણશે, આપણે તો એને ભાગ્યો નાસ્તો કરવા આવ્યો છે અહીં પાસે ને પાસે. હાલો તો બધાય આટા મારી.
એ હોત એક જરાક આવ્યો છે.
તો હાલો હવે ગાયુંને એવું તો દોવાઈ ગયું છે, પણ હવે સાતો હવે કઈ નક્કી નથી, કારણ કે સાતો આપણે પીને આવ્યા છીએ એટલે સાતો નહીં પીએ, બરોબર ને એમાં?
મને આ કાંદા મને ભરવા દે. કાંદા નું ઉપર દે ઘડીક.
હા.
કઈ ઈ જોરી છે ને કાંદાની, નકર મને ક્યાં
હા, એટલે એવું બધું છે ને બધા નેવરા નેવરા આટા મારી છે અને કંઈ કામકાજ છે નહીં. હવે વાસળીને જો આ
તા ફરી ગઈ હોય તો હું તો સડી
હા.
તો શું જાય, આ કાંદાની જ વરી છે.
ખવડાવી દઈએ પછી એને ફેરવી લઈએ. ખાણ ખવડાવવાનું છે, ખાણ આવ્યું નથી હજી, તો ખાણ પહેલાં લઈ આવીએ અને પછી કંઈક છે એ.
કાંદા જ આ આ દુખાવો થાય,
હાલો હવે આને કંઈક જરી કંઈક બેલ મારી દઈએ, કંઈક બેલ મારી દઈએ ને
આનો દુખાવો. ટકોરો રખાય તે ટકોરો વા કેડામાં છે, જોઈ તે ખીમપા દે.
ઈ ને હાલે.
અટાણે મને
બાપુ બધા વાટ જોઈને બેઠા હો ખાંડની, નોખા નોખા.
હવે આ જરીક જ પીતો એટલે.
લઈ આવો, લઈ આવો ખાણ.
ખાઈ ખાઈ લાઈટ સવારે
આજ આ ભડકી ન કરતા ભડકી જાય આવડે.
હવે વચ્ચે હોય ને
બે એક વાર બેલ વાગે ને તો ભડકી જાય. આજ નથી વાંધો, નકર તો ભડકી ગઈ હોય. કેમ છો બધા મજામાં ને?
હા, બધા મજામાં મજામાં છો ને?
હા, મજા મજા હો.
એક હાથે નથી, ચાર હાથે તો ઘણી દૂધ થાય.
હા અચ્છા ભાઈ દુઓ ગાઉન કા નહીં હાલે?
હા,
એકાદું ગાજર ખાઈ લ્યો.
અરે કાલ વાં ગાતો તો દુવા અને આજ શું મન ગયો.
ક્યાં? અરે પણ લોકેશન એમ છે પાછળ ઘઉં નીકળી ગયા ને. હાલો હવે જોઈ લે, જોઈ લે, હાવ માઠ ખેંચી લે હાવ. પણ બાપુ એટલે ગા આવી ગઈ ને એટલે એને હક નહીં થાય. જોઈ લે હાવ દૂધ પીતા પછી તો એને જઈને
એટલું જોર છે.
આગળ ઠેકડો મારી સીધે સીધી ધારી આમ. હે એ બીવે તો જા તગારાથી કઈ ભડી ગયો બિચારી. વાહ ભાઈ વાહ, હાવ રમકડું છો. આલ્યો ન્યા આપણા પાસે આવી.
હા, લાખાપા આવ્યા પાણી પીવા. લાખાપા, બહુ મહેનત કરો હો. ઓછી મહેનત કરજો થોડીક.
ઓછી મહેનત ને?
હા.
મારા બાપા કરવી પડે એમ છે આંબા આટલું.
<laughs> આંબા આવ્યા એમ ને ખરા ખરા.
ફરી ગયો.
હા, એ હાસુ લ્યો.
એમ દઈ દીધું.
તો હવે અહીંથી શું છે કે આ જે ભાગ છે ને એ લગભગ આ નીકળનો વહેલા વાવેતર છે, ઘઉં એ નીકળી જાય, કારણ કે એને બે દી પાણ વહેલું હતું, બાકીના બે દી મોડું હતું, એટલે આની કોઈ ઝાડવા હેઠળ હુકાય નહીં તો એ પહેલાં આમ વાઢ લેવાના છે. બાકી અટાણે બધા હાન ટાણું છે, એટલે હવે નેવરા નેવરા ઊભા ને કોઈ બેઠા ને એવું બધું છે નવરન. અને સુરત નારાયણ હવે ધીરે ધીરે આથમવાની તૈયારીમાં છે. ક્યારેક ક્યારેક ઝીણો ઝીણો પવન વાઈને જે આ ઘઉંની ફફડાટી બોલે જોહે જેવી, આનો અવાજ જ કંઈક અલગ સાંભળા જેવું હોય. તો આવો ક્યારેક ગામડા બાજુ સાંભળવાનો અવાજ. અને મેદાનની જેમ જો આખે આખું લેરાઈ ગયું છે. થોડાક ટાઈમમાં આપણે પણ અહીં નીકળી જાય આવી રીતનું ઘઉં જોઈએ છે આપણે કેદી નીકળે. તો થઈ ગયા છે બધા નવરા. નાલો હવે ધીરા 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 પક્ષીઓના કલશોર વચ્ચે છે આપણું કામ છે એ થઈ ગયું પૂરું, કારણ કે વાઢવાનું ચાલુ કરી દીધું છે ઘઉં. તમને એમ લાગતું છે ઘઉં વાઢવાના છે, તો નહીં, ઘઉં વાઢવાના નથી, પણ આ ઝાડવા હેઠે લીલા ઘઉં હતા ને એને વાઢી લેવાના છે, કારણ કે એ હુકાઈ નહીં ઘડીકમાંથી લઉં. એટલે બીજા નંબરમાં આમાં છે 2-3 દિવસમાં હાર્વેસ્ટર હાલશે. આમાં જો હાવ હાવ ખખડી ગયા છે ઘઉં, એનું કારણ છે ઘાએ ઘા તડકો પડવા માંડ્યો. અને તમે જોઈ શકો 6:30 વાગી કે તો એટલે એટલો તડકો છે કે એની વાત જવા દો, જમાવટ લઈ ગયો હાવ. અને ઉનાળો તપો હવે. તો હાલો હવે આજનો વ્લોગ છે દોસ્તો અહીંયા પૂરો કરીએ છીએ. મળશું તે કાલના નેક્સ્ટ વ્લોગમાં. નવું નવું જોઈએ રાખશું, કંઈક ને કંઈક મળશે નહીં કંઈક નવું નવું કાયમ, કારણ કે આખા શિયાળા દરમિયાન આપણે એવું નથી બન્યું કે વ્લોગ નથી આવ્યો. ક્યારેક એવું પરિણામ પરિસ્થિતિ કંઈક આડાવડા ગયા હોય ત્યારે આવે જ નહીં આવ્યો, બાકી તો લગભગ વ્લોગ આવતો જ હોય અને તમે લોકો જોવો છો, ખૂબ જ પ્રેમ આપો છો, એ બદલ પણ તમારો ખૂબ ખૂબ Gambhir And Family Gujarati તરફથી આપનો દિલથી આભાર માનું છું. તો હાલો હવે આજનો વ્લોગ પૂરો કરીએ. જય દ્વારકા. તો હાલો આપણે જો આવી ગયા હતા, જાગરી વાત કરી, ટાંકામાં નાખી મગર, તો નાની એવી બસલું છે, આમાં જોઈએ છે કે નહીં શું છે. હા, આ રહી જો દેખાય.
હમ.
તો ક્યાંથી આવી છે આવડિયા? ઠેકડા મારતી છે એ કાકરો ને કરો.
ના ના.
સેજ કેવી ક્યાંથી આવી છે આવડિયા?
ના. હમ.
હા, હવે દેખાણ જોવા રહી.
ક્યાં?
જો રહી.
અહીંયા રે.
ક્યાંથી આવી છે આવડિયા બહુ? આ ઓલી નહીં હોય ને, ઓલી હમણાં છે વાતી.
એ નથી આને. તું કઈ માં પણ.
હા, સે જબરી હો પણ. તો તારે કાઢીને મૂકવી જોઈએ ને એમાં.
ના અરે ના, ટાંકો સરે એટલે વહી જાય.
ઉપર જઈએ સડી.
હમ.
હાલો.